હવે તાર બીજું બધું તો આવવા જો, પણ અઠવાડિયા કરતા થોડી ઢાઢ વધી ને વધે છે એમ, થોડી થોડી વધે છે એમ ઠંડી.
હા, ઠંડી વધારે પડી. હા, ઠંડી વધારે પડી. આ બસમાં જેમ ઠંડી નથી પડતી ખરે, વખત જાળા મૂકી ફાટ્યું હતું એટલે હેન એટલે હેન ઠંડી વધારે નહીં પડતી હાલ.
હા હા હવે મેં વાપર્યું જ તું, વાપર્યું જ તું મેં. હોવે
હવે ના ચાલુ થઈ ગઈ બે દાડે વધારે ના
થોડી વધારે અને વધારે પડશે પાછી, ઠંડી વધારે પડવાની છે.
વગી. આમ મને તો હું વિડીયો જોયો કે આમ રેવ ના રે રે લેડે એ રીતે આવતું ગોળી ખોવાય.
હોવે હા હા બરોબર, વાત તો સાચી છે.
સખડો છો તો વાત સાંભળી મેં તો
હોવે લ્યા, અમારે થોડીક મેટર થઈ ગઈ હતી હમણાં બસમાં, કોઈ અઠવાડિયા જેવું શું.
જે હેન્ડ શીપ ના
એટલે આ ગામમાં તો પેલા દૂધ ભરાવાના મોરી પેલો કે મારો નંબર છે, મેં કીધું મારો નંબર છે.
મનના હાથ તો ભજ લોકો દેખાતા તો.
એટલે આ તો શું હું તો પછી કોઈ
એટલે તારે
હા, છે જાવડા
આવરા મગનજી.
કને ભાગવાની વાતો થઈ?
એટલે આ તો પેલા મેટરની વાત કરતા હતા કે
બે બે હો મગા. આ તો ખેડી એવી રીતે તમારા તો તમાર થઈ ગઈ એટલે
ધમાલ થઈ ગઈ ડેરી, ધમાલ થઈ
તમારે કશો કે ધમાલ થઈ જીધી?
તમાર થઈ ગઈ તમાર
ગઈ હતી લ્યા.
ધમાલ ચમ? દૂધ તો ભરાવા તો હાલ તો કોઈ ધમાલ નથી. કાલ તો હું જોયો તો.
એટલે આ પેલો કે હું હું મારી આવ્યો છું, મેં કીધું હું મારી આવ્યો, પેલા કીધું તું ચેડે આવ્યો છે, પેલો કે ના, એમાંથી થોડોક મેટર થઈ ગયો.
લડો જો દૂધ ભરાવા માટે લડો છો છે.
એવું છે એમ?
હા તમે કેટલા હેડ્યા હતા?
આ હમણાંની શિખર કોણ ગાયો છોડી મેલા ખબર જ પડતી નહીં. ચાર થી પાંચ દાડાથી જવું રહું, ઓટો મારો, ગાયો શિખર ચેથી આવે હે ને ચેથી જો કોઈ ખબર જ પડતી નહીં.
કાલ તો મેં ભાઈ તમને દાદા ધોકો લઈને બત્તી લઈને.
તો જૂજ કે તાર હમણાં ને હમણાં લગભગ કેટલી દસ બાર ગાયો હશે,
ઓહો,
ઓહ
દસ બાર ગાયો છે. ઘઉં પડી ગયા, વીકો ઘઉં સાફ કરી છે મારે,
ઓહો,
વાટવા જ નહીં પડે તમારે તો કહું તો.
હાલથી જ વાઢી નો છે.
હાલથી જ વાટી મારે કાસા ને કાસા.
તો તો મગનજી તો તો
કંટાળ્યો હું તો. આ ગાયો હશે કે જેની છોડી હોય ને એનું ભલું થાય આમ તો.
તો તો તમારાથી આગળ વળી મારું ખેતર છે, કદાચ તમારા ખેતરમાં તો કઈ મારા ખેતરમાં જીવ હોય, હું હમણાં જો નહીં અભાળવા.
એટલે આ તાર જાજુ જાજુ ને ઘઉં રાખશી જ નહીં.
એટલે તારે હવે ઓટો મારવા તો જવું પડશે. મગનજી હેડ્યા છે એટલે આપણે જા. હા અરે અરે વાલ
હેડો જાતા વળી અમે શું
હવ હેડો હેડો, આઈન તાપ છે, હું કહું વધુ નહીં. હાલ હમણાં ખાતી હોય ને આપણે તાપર હરા રડા.
લો હેડો તાર, લો હેડો, પછી પૈસા તાપો ત્રણે દાડા હેડો હડકા.
એ આપણે
હા ચાલે
તાર વયને મગનજીને કોઈ નહીં રાખ્યું તો આપણે શું રાખ્યું છે?
તો આપણે કોઈ રાખી નહીં વળી,
હેડો આપણે તાળિયા ઝાપડ કરી નાખી કાંઈ વળી છે.
તો હેડો હેડો હેડો.
હેડો.
કોઈ રાખી નહીં મળે. આ પેલું ગાડી તો કાંઈ કહું
મહેન્દ્ર, મને ચોરી કરવા લઈને આવ્યા છે, પણ મને ચોરી કરતા નહીં આવડતું.
હા, એટલે ચોરી કરતો ના આવડે, અમુક શીખવાનું હોય, શીખવાનું શીખવાનું ના હોય.
શીખવું પડે જ કે
જો તારે પહેલું છે જવાનું, એવું ઘર ગોતવાનું, દાડો ઓટા મારવાના ચાર પાંચ, એ ઘેર કોઈ રહેશે કે નહીં રહે, કેટલો માણસો રહેશે, એક બે માણસો રહેતો ને જવાનું, ઊંઝો ને ઊંઝો એટલે ગમે એ વસ્તુ પડી હોય ને એ ચોરી લઈને આવવાનું, ગમે એવી વસ્તુ મળે ના જાગે એમ તો જાગી ને ઉડી જવાનું, ઉડવાનો રસ્તો પહેલો ગોતવાનો, પછી મળે જવાનું, નક પછી હલવાઈ જાય.
તો પેલું જાજી જાય તો
ખબર આ બધું ઇન્ટરનેશનલ સોર ખબર હે? અમારા દાદા બી સોર હતા, અમારા બાપા બી સોર, હમ બી સોર, સબી સોર, પૂરા પિસ્તા સોર.
આમ મુસો હું મુસોર નહીં પાય. આ તો શીખવા આવ્યો છું, પહેલી વાર આવ્યો છું.
એમાં તને શીખવા લઈને પછી આપ મારા કે હું એકલો છું કે તકલીફ પડે, બરાબર વર રાખે એવું કોઈ હોતું નહીં, એટલે તને લઈને આવું હું.
બરાબર એવું
હમ ચોરી કરે ને આપણે હેડે જાય, ખર્ચો તો હેડે, જે વસ્તુ મળી જાય ઘર ના હેડે, ખર્ચો હેડે.
અહીં હેડી જાય તો ખર્ચો ખર્ચો
હા, ખર્ચો એ પાસે પેલો ખર્ચો લાગે એ ખર્ચો નહીં, બીજો ખર્ચો, ખર્ચા પાણી પીવાના ખાવાના એ બધો એ ખર્ચો નહીં, બીજો ખર્ચો.
તો આ પેલો કોઈ ખર્ચો આવી ગયો
હા,
એ બધી વાત તો આ છે, પણ આપણે ચોરી કરવા જવાનું જોઈએ.
ચોરી કરવા ચોરી કરવા મારા પાસે એક ઘર હું જોઈને આવ્યો છું.
હમ હમ એવું છે.
નેપાળી હીરા બાપ બેઠો અને એ હીરા રહેશે અને એ ડોશી પિયર જેલો છે અને હીરા બે જણાને ઘેર હોય છે અને હું એક બે એક બે વખત ઘેર જેલો છું બધું પૂછવા સારું કે શું કરો છો અને ખેતી ચમશે એમ કંઈ બધું ઘરમાં આખું જોઈને આવ્યો છું. એ ઘેર આપણે બેન જવાનું છે.
કોઈ કિંમતી વસ્તુ છે?
કિંમતી વસ્તુની ખબર નહીં પણ ઘરમાં કોક તો મળી જાય. હા હેડો હેડ પ્રોપર.
હા, રહી દો, સફાઈ કઈ નોખો.
હા હા મગન જોયું
જોયું તમે? શું જોયું? ભૂંડ જોયું?
એટલે હાલ તો ગાય તો જોઈ, તાર શું જોયું?
તો કહેતો જ રહેતો તો હું તમને
હું તો પલળી ગયો છે એટલી ઉઠાઈ.
તો એ તો કહું છું ને તારા હતા જ ને.
બટાકા પાળા તોડી નાખ્યા હતા.
બટાકા પાસ તોડી યાર.
ચીટલી દશાથી ગણી હતી? બાર ચીટલી બાર કે તેર?
ચૌદ ચૌદ મેં કઈ
હા બા તેર જેવી હતી.
હા ચૌદ, ચૌદ
ચૌદ ચૌદ
ચૌદ છે. હા
હતી, ચૌદ
ચૌદ
ચૌદ હતી, ચૌદ.
ચૌદ.
અમે બટાકા ને બટાકા મારે ઉપર બટાકા આવે કોઈ મને આ ઉપર બટાકા
હા વાહ,
હા વાત કેવી કરે આર્યો તમને મગન
એમાં
એટલે ફેંકવું હોય ના મનાય, એવું ફેંકવું હોય એક નંબર નો ખબર જ.
મને
તાર જોજુ ખાલી આ નથી આવડે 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 ગોળી નથી ગઈ ઉપર.
શું જોતી? અલા ટમાટા છે, ગોળી ના
એટલે આ
એટલે
વાતો હોય છે
દશાજી
બટાકા હતા યાર.
હવે વાત કરે છે મને.
દશાજી એ એમ કહું કોકમ પચીસો ત્રેવીસો રૂપિયા ખર્ચો પર અને ઝાટકો લ્યો રો.
હા હા મગન. હમ ઓવે એટલે કાલે હવે કાલી વાત. હા
એટલે
આ બે ચાર બે ચારા બે ચારા સાફ કઈ છે તમારે.
કહું તમારે નહીં રાખે.
પણ આ કોઈ ના લે કંજૂસ મારવાડી કોઈ લઈ ના કંજૂસ છો
ઓવે કંજૂસ નહીં લ્યા શું તું એ રાભા દે તો તમને એમ લાગે. એટલે મગનજી આપણે એટલા કંજૂસ નહીં લ્યા.
ના વાત હાસી.
કાલે હવે તમારે કઈ વાત આજે તમારે એટલા બોડું બક કઈ નું છે તો મારે કાલ પડશે ને રાખી ગતું એ.
હા હા ખાઈ જી ખાઈ ને તો હા શું લોહી પીજી ગાયો.
ખાઈ ગઈ ગાય.
હું કેમ કરો હે,
બસ ઝટકા લાવો તો ઝટકા તો કઈ કંજૂસ
હા હા
આ પેલા પથુજી ને ગફુરજી એમ કહો બે ત્રણ દાડા રોડે ગાયો.
છો
ના ના હવે એને કેવું પડશે, પણ એને કેવું છે ગાયો રોડવાનું. અને મારે હવે છે ને તમે કીધું ને આ તમારે જે ખાઈ ગઈ ને તો મારે તો કાલે પડે તો કોઈ ના રાખે એમ. તો હવે ઝાટકા મશીન લાવવાની જરૂર તો છે જ.
વાત હાસી.
હવે કાલ જો શું ના લઈ કહો એટલે આ તો શું
ભાઈ ઝટકા કોઈ ના લેખો તમે કંજૂસ છો તમે તો એના કોઈ ના લેખો.
અલ્યા એ એમાં શું હોય ખબર હે?
કોમમાં હોય એટલે નહીં લઈ નવરાતું નહીં.
એટલે અરે બાર મહિના કી ઝટકા આજ લાવું કાલ લાવું છે લઈ જાય નહીં બાર મહિનેથી.
એટલે એ તો લાવવું જ લાવે, આપણે કરવું પડશે ગાયોનું તો કોખો.
ના એ તો કરવું પડશે, નકર નહીં રાખે.
આ બધાને ભેળા કરો તમે, વાત મત કાપવાનું ભારો કી.
આપણે સોફો બતાવશો રાખો લોખંડનો
આ બધાને ભેળા કરો અને રોડ ગાયો અને કાઢી આવો ચોક શેટી ને કે
હા સાચી વાત છે. આ આ લાઈનમાં બધા જેટલા છે એટલા પાછા માણસો
હા આવા મુખા ભાવના.
બધાને ખાઈ ગયું છે બધાને.
હા ઘઉં આવેલા મુખા ભાવના આવા અને આ ખાઈ જો થોડું ચાલે પછી.
ના ચાલે ના ચાલે.
અને આપણે બધાને વીકો વીકો જમી છે એમાં.
વિકાસનો બોર્ડ બક કઈ નાખે તો પછી શું પાડવાનું?
હા વાત હાસી.
બધા વાટવાની પડે તમારે તો સારું કે
અમે એવું હે કે હા આપણે બધા થોડી ઘણા તાપ બસ.
હા
ટાઈટ આવે છે.
હા ઢાઢ તો આવે એટલે જ થોડી ઘણા તાપ ને ફેર ઓટો મારતા હો.
ફેર વળી ઓટો મારતા હવે.
ગાડી ગાય હલકી ફેર પાછી પાછી આવી ને હા તો પેલા ચાર ચાર અમારે કોબી છે ને એ ખાય પૂરું.
ઓય વાત આજે છે.
સાડા અગિયાર વાગ્યા હી એક વાગે જવા દો.
હા હા એમ કરો એટલે ઘણા તાપા આપણે બધા ભેળા થઈને.
હડો હડો તાપ.
એ કાકા, એ કાકા, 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 એ કાકા, ઓય બે જણા, બે જણા, ઓય ઓય બે જણા,
કોઈના બે જણા બેઠા ઊંઘ બગાડી તું એ
ઓય બે જણા, બે જણા, આ ઓય
કે બેઠા રાખું તું કોણ છે હવે? કોણ છે? દેખાય તને કોઈ?
ઓ કાકા, આઈસ્ક્રીમ બે જણા બેઠા હતા.
ત્યાં તારા ભરામાં જે સપને તું રાતને જો જો કરે આખો દાડી.
આઈસ્ક્રીમ શું હતું?
ઊંઘ પરું સપને જોજે હોય અમને ઊંઘ નહીં ઊંઘવા દે તું. ઊંઘ પરું અમિતના રાતના હતું હોય છે પડ્યું પડ્યું ઊંઘી દારૂ હવે.
સારું.
તે બેસી જો લ્યા.
તો બેહો તો
એટલે પેલા છોકરો જાજી ગયો તો
પણ તું તો ઉઠવાલ કરી છે.
કેમ ઉતવાલ કરી?
તું તો આગળ જઈને પે ગયું તું.
એટલે પહેરી જો કીધું હુઈ ગયા હશી, બાર વાગ્યા હતા.
પેલો છોકરો જાગતું છે, ફોન જોતું હોય તો અંદર પડ્યું પડ્યું.
શી કરી લ્યા છોકરો અડધી રાતને ઊંઘતો ને ફોન જોતો હોય છે તાર કોઈ
હું તો નહીં જતો.
પણ ખબર તું વધારે જોવે છે. પણ તે વાપર્યું તું ચડતી શું બોલ્યા તું વાપર્યું તું તે?
ના, મેં તો કશું વપરાય. હું તો તારથી આગળ હતો, તારથી આગળ હતો.
મેં વાપરવાનું હતું. પેલો એને બાપો હતો ને, હા, એને શું કહેતા એના છોકરાને ખબર હે?
હં
એમ કે કે તાર કે સપનું આવ્યું છે. એને આપણ છોકરા આપણ ભાડ્યા, પણ એને બાપો ને એને આપણ ભાડ્યા નહીં.
ઈરો પાવ એને પાલે નહીં આવડે.
નહીં ભાડ્યા, આપણે ઉડી ગયા. છોકરા એકલે જ આપણને ભાડ્યા. છોકરાને તો પેલો બોલ્યો હતો, થાપ પેલું કીધું તું કોક કે સપનું આવ્યું છે તો હુઈ જાય, એટલે હુઈ ગયા હતા.
શું કીધું તું?
એટલે મૂકે એમ કહે આપણે થોડી વાર હવે બે બાઈટ જુઓ, કલાક પેટના જેટલી હુઈ જાય.
શું? ના ના, હું તો નહીં આવવાનો, હું તો નહીં આવવાનો.
ચમ ના આવે?
પાછા આવ્યો તો આવી ગઈ
ના ફસે કોઈ નહીં, હેડ તો ખરી ખાલી
કમ્પ્લીટ. હું તાર ચેડી રહી પાછા.
ચડી રહ્યા કે બસ મારે મત હું હાલે મને મારે જતો છું હું બસ તાર બીવા ના હોય, કમાવું હોય બીવા ના.
હા, મરી ગયો હતો, પણ હું તારથી આગળ ઉડ્યો હતો, તારથી આગળ ઉડ્યો હતો.
હા હા હાલ બેસતું હોય.
આવું તો અમે ગોમમાં થાયા કરેલા.
ગોમમાં થાય છે ઘણી વખત.
એવું રહેવાનું જ ગોમ છે તો બધું થાય.
હા, તમારે આવું ટેન્શન ના લેવાનું હોય કોઈ.
ના ના
હા, તાપે ઓલો ગયો, જેવતા ઓલો ગયો એમ.
આપણે કલાક પછી પાછા જ ને ગાયો ખાઈ જાય હવે.
વાત આવશે એક વખત તો કાઢીને આયા છે અને હલકા ફરક પડી તો બરોબર.
હા, કલાક પછી પાછો આવે. હલકા કોઈ રહે નહીં, મને તો લાગતું નહીં હલકા કોઈ રહે. તમારે તો આમાં તો બટાકા છે એટલે ગમે એમ રખડો.
તમારે બટાકા તો શોખ ને હળદ તો પેલો હાર્યું હળગાવો ને ટાજી ઠરા રાડા છે.
તમારે કહું હળી જાય કોઈ નહીં. અરે ગાય ખાઈ ગઈ બધી.
એવો ખાઈ જી તો. પણ એક વાત કહું તમને, હમણાં આપણા ગામમાંથી ચોરી વધારે નહીં થવા મળે?
હા, ચોરી થવા તૂટી છે ગામમાંથી, લગભગ ખાસી કોક દુકાનો તૂટી છે.
ચોરી ઉધાર થવા મળી ચોરી. હા, મેં વાપર્યું તમને એક પેલા
દુકાનો તૂટી અને દાડા જીવે કોકના ગલ્લામાંથી પૈસા લઈ ગયેલા હે.
પૈસા હું ઈડી કરતો હતો હાલમાંથી લ્યો, અને કીધી ભાઈ
હા હા હમ
આપણે મકાન થતી ને એટલે સારું કહેવાય.
આપણે સારું હે, આપણે વા એવો પડે કે આ સાઈડ શેટો થોડો એટલે સૂર્ય નહીં થશે. એને ગામમાં કેટલી સૂર્ય હોય.
આપણે આપણે થયા તો આપણે એક એક વગાડો હોય કણ,
હા, આપણે તો એવો લોક રાખે છે કે સેફટી બંધ તો ચોરની તાકાત જ નહીં કે કઈ હીરો લોક ખોલી ગયો.
હા
પણ સોર આવે છે તો આપણે હોય કણ એક એક જતા બે હસ હોય કણ
હા, આપણે એટલે તો સોર આવતા નહીં.
સોર આવતા જ નહીં.
ચોરનું કોઈ એવું કોઈ હાટું ના આવે કે ધોપેથી ના આવે, એ તો બીજે થઈને ઘર ચેડી થઈને પેઈ જાય.
એટલે
કોઈક દાડો ખબર રાખજો ના કે બેઠા છે બધા મને પેલા
વાત હાસી હો.
અમારે કોઈ
દાગીના પડ્યા ને મગન દેવા લઈને જાતા રહ્યા તારે તારે
અહીં લઈ જાય આપડા તો અને છોકરો કેવી રીતે પરણાવશો?
મારે કજીએ ના લઈ જાય.
તું તો વિવાહ કરવાનું કહો છો.
હા.
એ તો વાતો કરે છે પાછા કે ના થાય.
હું તો એટલો ભમરાળો, જી સાઈડ બેહું ની સાઈડ ધુમાડો આવે.
પણ તારું હવળા
હે
તો સારું કહેવાય.
દાતા કોણ રો મગન હવળા જા ઓ બેસ
હવે કાવારા
મારે તો શું કરવું, જી સાઈડ બેહું ની સાઈડ ધુમાડો આવે, લોહી પી ગયો હે.
લડો.
કરમમાં ભમરા છે એટલે તો તમારે
અને વળી રાબાજી મારી વાત કરી પોસ વર્તી તો બત્તી વી રાખીને વળી તમે પેલું લઈ કહેતા ના એ ઝાટકા મેં ચલો કરી ગયા હતી બધું થતું નહીં.
તાટકા મશીન લઈ કહેતા
વળી ગાયો કાઢવા હોય શું ગાયું દેખાતી છે
બતાને પેલું આગળ પેલું આવે પેલું ઈ હશે એની.
મગન.
એ તો સાલે તમે બત્તી ની મારી મત ઉડાવ, બત્તી તો છે કે મારા પાસે
મગન પણ તમે એમ મન કહેતા હતા એટલે તો તમને તમે પોસ વતી કે ગતું બદલાઈ છે બત્તી.
હો ના બદલાય. હવે કહેવાનું નહીં આવતું, આખો દાડી કે કે ના કરવાના એની વાત હો પાછી.
હેડો મોય તો મશીન લેવા જઉં છું ઝાટકા મશીન. હવે કાલ તમારે ભેળી લાવું બત્તી.
હું તો પાછો ધુમાડો મારતો ચીડી ચીડી
આ ડાળું દસ હજાર રૂપિયા મેં કીધું પર ધોળો કરે મારું જો
પણ મગન પણ મગન નોખો છે બરાબર ભાઈ.
દશાડી નોખો છેટું હોનો મોહણો
ઉપાડી કરતા નહીં ડાળું આટલું
આ પાછું બળી ગઈ.
દાળ ગમ આમ કરી ગમ આમ ના માથે આવે તો હમણાં બાળા પર હમણાં વાતો જેવી કરી બેઠા બેઠા પેલા મગનને ખાઈ પીને તો તોય તમારો મગન મજા આવે.
ના એક આદુ લોખા પર ફિલ્મ કા મગન તો કરમ ના ફૂટેલા હોય એને કરે હોય
મારે તો બેહું જ નહીં, કંટાળો આવે. શું
જો ખેર તો
ઓવળાવાળા મગન લ્યો હું આમ છું.
બેઠો બેઠો ઉઈ જાય છે. ઉઠ લ્યા, જાવ નહીં, કલાક જેવું થઈ ગયું.
થઈ ગયું.
હા જ કેદાર
બોલ ટાઈમ જોવા દે. એક પંદર.
એક પણ હેડી છે બરાબર.
બાર વાગે જતા ને?
શું ઓવે હેડી તું બા આગળ જુ.
બાર વાગે જતા ને? રેડી થવા. હા હા હું આગળ.
લે તારી કમાડ ઉઘાડું પડ્યું. મારા કાકા કહું ખરે. કાકા, એ કાકા, એ કાકા, તમે ઘર ખોલ્યું?
શું લે
ઘર ખુલ્લું પડી જો.
કેને ઘર ખુલ્લું મિલ્યું એટલે
આ કાકા જોવે ઘર ખુલ્લું પડી.
ઉઠા ઉઠા, પકડો પકડો.
હાસી વાત આમ તો હું તો કંટાળી ગયો.
હા ઠંડી
અમે
પછી શેનો કંટાળો આવે મગનથી?
ખૂબ પડે.
તમે તો શાંતિ કે શાંતિ કંટાળ્યા કેમ કેમ તમે ઘરવાળાથી કંટાળ્યા છો?
થાચો થાચો એટલે હવે તો કઈ કઈ કેટલું કેવું મારે, કેટલું કેવું હવે. શું બોલ્યું? શું?
શું શું કે
અલ્યા આ તારી
કોણ હેરી આ તો વળ પકડ પકડ.
કાકા બોલો, કાકા બે જણા હતા.
મગજે ઢોકું લાવજો તમે ઢોકું.
ના લે આવ્યો
ના ના અન્ન છોડવાય ના શકો.
ઓય, પણ સે કોણ આર્યા?
થોડો નહીં પેલો પૂછો છે કોણ એમ પેલા
સે કોણ પેલા પણ
શું થાય છે લે?
કોણ સી લે હાર્યા?
કોણ છે એને? આપણા ગામને લાગતા નહીં આયા.
ના રે, આપણા ગામના નહીં હાર્યા.
ચોઈ ના હોય લ્યા.
આરે પણ ચોરી કરવા લઈને આવ્યો.
ઈ તો લઈને આવે પણ તારા ના જવરા રે.
આ ચમ ચોરી કરવા નોમ તો લ્યો.
અરે નોમ લે, કોણ હોય લ્યા? અરે ભરતું બે ધોકા લ્યા.
આખા નતું તમે
મિલતું મિલતું એક એક
બે ભરો ધોકા બે.
કાકા
ઓલા
વન ઓને પેલા નેના થઈને ચોરી કરવા આવે.
એટલે એ કોઈ નહીં, મારો છોકરો મને કહેતો હતો કે કાકા હોય આપણે ની સોરા. મેં કીધું એમને સપનો અમે જોતો જ હોય છે કે હતું હોય છે એમને.
કાકા છૂટે.
મેં સોરા
પણ તારે
ના છૂટે લ્યા.
નહીં, એમને મહે
તારે
કેટલે જ આયા ટિફિન
સાર્યો.
જોવું ના પડે ઘરમાં પણ.
તો અમે નહીં ઊભા.
પણ હું શું જોવા જ જો તો હું નહીં પણ ગોતું જ નહીં ને.
કાકા એ કાકા એ બે.
અલ્યા તારી દશાજી, હું નતો કહેતો કે
આના બે જ હશે.
વાત સાચી. તમે કહો.
સૂર્ય થવા મળી તો આપણા વાહમાં આવી આ તો.
હા, આઈ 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 ખરી આપણા વાહમાં આઈ.
ઈની ઈની સૂર્યો બાર ગોમવાળા કરે ને આપણા ગોમવાળા નોમ આવે બા,
વાત સાચી.
વે આ
અમે
એમ છે.
સૂર્ય બહાર ગોમ વાળા કરે પાછા.
વાતો તો મી કરતા હતા કણ.
નકર બે મને કહેતા જ તા.
હા
હોય ને હવે કોઈ કરું નહીં, પોલીસ થોડા લઈ જરા હોય.
હવ પૂરી તોણા લઈ જવા હવે હવે.
હમ વાત સાચી.
મારીને કેટલા મારશે હોય ને આપી.
મારશે જ મરી જાય, રડા ખોટું આપણું નામ આવશે.
પણ કોઈ જોત ખરા, કોઈ સોરી બોરી નહીં કોઈ
પણ સૂર્ય નહીં તમારા ઘરમાંથી
હા, શું ઘરમાં હતા હીરા?
વાર જોવા દે તો કોઈ નક્કી ના કરવા છે નહીં.
આ શું આ ફોન રહ્યો? અરે તારો ફોન લઈને આ રહ્યા યાર.
હા, આ
ફોન જ એકલો સૂર્ય હે મજી.
બીજું કોઈ મળ્યું
ફોન હમો રાખો, ફોન હમો.
જો કાકા, આ કાકા વંદે લે ઝૂંટઈ.
જ નહીં હોય, ખબર નહીં પડતી.
અલ્યા મને લગાડી તમે યાર વાગે.
તમે તો શેટા રહેતા નહીં ને.
ના તો પકડી આલે
કોઈ પોલીસ
પણ પાપડી ને પાપડી ને
કોણ આવો ફોન?
થોડા લઈ જોડો.
હા
અરે એમને એમ સુધરીને આપણા ગોમવાળા નોમ આવે બા સોરી. હેડો.
વાત સાચી.
આ તો નાટક કરે, આ નાટક કરે, નાટક.
અને આ શું
અલ્યા પણ હેડો ને હેડો.
તું અમુરે ગઠિયા આપણે બધા કોઈ સાલ છે હવે.
હેડજો.
આપણે બે તો આટલે ઉભા રહી પેલા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.